હલો બાબરા વાસીઓ, કેમ છે? મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ મેળામાં, ભાદરવી અમાસનો. ત્યાં રોડનું લોકેશન છે તે આગળ આગળ તમને બતાવશું. સ્વાગત છે દોસ્તો તમારા એક નવા બ્લોગમાં. આજે આવી ગયા છે આપણે બાબરાના મેળામાં. તો મેળાના ગ્રાઉન્ડમાં આપણે એન્ટ્રી કરવી છે, તો વિડીયોને એન્ડ લગીન જોતા રહીજો. તો વાગ્યા છે સવારના 9 મિત્રો, અને આવી ગયા છે આપણે મેળામાં. તો સૌ આજુબાજુના ગામના તમામ મિત્રોને મેળા, લોકમેળાનો મજા માણવા વિનંતી. આવો આવો ને આવો બાબરા શહેરની અંદર. જો અહીંયા બાળકો રમે છે. જો અહીંયા મકાઈ પણ ભાઈઓ ખોલે છે. દરેક નાસ્તા વ્યવસ્થા, ખાણીપીણીની તમામ સુવિધા સાથે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો બધાને પધારવા વિનંતી મારા વાલા. તો આ એ મંદિર છે મિત્રો કે જે સતયુગની અંદર પાંડવોએ ભગવાન ભોળાનાથની તપસ્યા કરી, અહીંયા તપ કર્યું હતું. અને આ છે ભોળાનાથનું મંદિર. જો આ બધા લાઈનમાં બેસી ગયા છે અત્યારે. અને પાંડવોએ જે કુંડ ગાળ્યા હતા મિત્રો, એ તમને હમણાં બતાવીશું. આ છે બાબરાનો લોકમેળો. હવે માણસોને અવર જવર ધીમે ધીમે ભીડ થવા મળી છે. આ છે શિવલિંગનું ભોળાનાથ મહાદેવ, નીલકંઠ મહાદેવનું મંદિર. આ છે ભોળાનાથનું મંદિર મિત્રો. તમને જે કુંડની વાત કરતો હતો, હમણાં કુંડ તમને બતાવું. આ છે પાણીના કુંડ. જો આ છે પાણીના કુંડ, તે પાંડવોએ સતયુગની અંદર ગાળેલા. અને અહીંયા રાખડી છોડવામાં આવે છે, તો આપણે પણ અહીંયા રાખડી છોડીશું. તો આપણે રાખડી છોડી લીધી છે અને આમાં પધરાવવાની છે, તો રાખડીને આપણે પધરાવી દીધી છે.
જો પાણીના કુંડ, નીલકંઠ મહાદેવ મંદિર. કોઈ જેવા તેવા કુંડ નથી મિત્રો, આ પાંડવોએ ગાળેલા કુંડ છે. પણ છે ને બધા પાણી રેડવા અહીંયા આવે છે. ભાદરવી અમાસની પિતૃને પાણી રેડવા આવે. અમે તો ઓલરેડી રેડી એવા છે અમારા પૂરા પૂરા દાદાએ. તમે પણ આજ પાણી બધા રેડજો મિત્રો. હવે આપણે જવાનું છે ગ્રાઉન્ડ તરફ. મોટા મોટા સગડોળ બાળકોને રમવાના, નાના મોટા બધાને. તો આપણે જાવી છે અત્યારે સગડોળ તરફ. આ છે પાણીનું ટેન્કર, ચાની કેટલી. અત્યારે તો બહુ સવાર સવારમાં માણસો ઓછું હોય, જેમ ટાઈમ જા બપોરના 11 વાગશે એટલે માણસ ત્યાં કોઈ હમાય નહીં. આ એનું મેન ડેશ છે, અહીંથી બધું પ્રવચન કરવામાં આવશે ટાઈમ થાય એટલે. આ છે રેલગાડી, ચાલુ થાય એટલે બપોર પછી તમને બતાવીશ. આ બ્રેકિંગ ડાન્સ, આ છે હુડકું મિત્રો, બધા મોતનો કૂવો પણ છે. વિડીયોને આગળ આગળ જોતા રહેજો, લાઈક શેર ને ફોલો કરતા રહેજો. અમે નાના નાના બાળકોના સાથે અમારા છે ભત્રીજા, બધા મેળામાં આવી ગયા. તો તમે પણ આવો અને મજા માણો લોક મેળાની. તો અત્યારે આપણે પાછા રાઉન્ડ મારીને આવી ગયા છીએ. આ અત્યારનો માહોલ હતો અને બપોર પછીનો માહોલ જોવો હોય મિત્રો તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, બરોબર? અત્યારે જો ધીમે ધીમે ટ્રાફિક થવા મળ્યું છે. જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે આવ્યા હતા રાજુભાઈના ખમણ ખાવા. તો આ પાત્રા છે, સમોસાના આવે છે ખમણ. તમે ટ્રાફિક જુઓ. આ છે રાજુભાઈ પોતે, રાજુ ખમણ હાઉસ બાબરા, આ પ્રખ્યાત.